તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. તો આજે આપણે આવી ગયા છીએ એવા મહાદેવના દર્શન કરવા માટે કે જે વિચિત્ર જગ્યાએ બેઠેલા છે. અને આ બાજુ જો મોટી બધી નદી છે, ઓજત, ઓજતનો પુલ છે. આ છે આખી આખી ઓજત નદી અને સામે મંદિર છે. એ પહેલા હજી એક નદી તમને બતાવું. આ જૂનો પુલ છે, નવો પુલ આ બાજુ નવો પુલ બની ગયો છે. અહીંથી દેખાડી દો આ નવો બ્રિજ, આખે આખો નવો બ્રિજ બની ગયો છે. અને આ બાજુ આવે છે મોજ નદી. બેયનું અહીંયા મિલન થાય છે. આ છે મોજ નદી અને ઓલી બાજુ છે ઓજત. આ બાજુ આવતા બે નદીનું મિલન થાય છે. અને આ જો પંચેશ્વર મહાદેવ અને ભૂતળા દાદા, બે નદીનું મિલન થાય ત્યાં વચારે બિરાજમાન છે મહાદેવ. તો આપણે તેના દર્શન કરવા માટે જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. બહુ સરસ મજાનું મંદિર છે, તો સાથે મળી અને દર્શન કરીએ. તો ચાલો જઈએ, મહાદેવના દર્શન કરીએ. મિત્રો, મંદિર પાસે આપણે પહોંચી ગયા છીએ. તો મંદિરની અંદર જઈને તમને મહાદેવના દર્શન કરાવું અને શું અહીંનો ઇતિહાસ છે, જો આપણા નસીબમાં હશે તો એ પણ હું તમને જણાવીશ કઈ રીતનો ઇતિહાસ છે અહીંનો. અને મહાદેવના દર્શન કરીએ. તો ચાલો જઈએ આપણે મંદિરની અંદર. જો આવો કંઈક રસ્તો છે, આપણે ગાડી અહીંયા રાખી દીધી છે અને આ રીતનો ગેટ છે. મહાદેવ મહાદેવ હર. અંદર આવતા જ જો આ બાજુ હવનકુંડ છે, અહીંયા લોકો હવન કરતા હોય. આ બાજુ નદી છે, તેના દ્રશ્ય હું તમને પછી બતાવીશ. આવી રીતના મંદિર છે અહીંયા, પ્રાચીન મંદિર છે, જેનો ઇતિહાસ આપણે હમણાં મહારાજ પાસેથી જાણશું. એ પહેલાં આપણે મહાદેવના દર્શન કરીએ.
જય. તો પહેલાં તો મંદિરમાં આવતા જ નંદી મહારાજ બિરાજમાન છે, તેના દર્શન કરશું. જય ભોલેનાથ, હર હર મહાદેવ મહાદેવ, જય ભોલેનાથ. વાહ ભાઈ વાહ, અદ્ભુત. આ બાજુ ગણપતિ દાદા, આ બાજુ હનુમાનજી મહારાજ. તો આવી રીતનું મંદિર છે. તો મહારાજ આવી ગયા છે, આપણે મહારાજને પૂછશું કે આ મંદિરનો ઇતિહાસ શું છે. તો એ પહેલાં અહીંયા મને નાગ બાપાની કાચરી જેવું દેખાય છે, તો એની પણ આપણે વાત કરશું. મહાદેવ બધા.
મહાદેવ મહાદેવ.
તો
અમારે આ જૂનું પ્રાચીન મંદિર છે.
બરોબર.
પછી આ મંદિર, આ નદી છે એ ભાદર નદી છે, એની બાજુમાં મોજ નદી છે. બે નદીની વચ્ચે મંદિર આવે.
હા હા.
પછી જે તે સમયે પુલ બનતો હતો એ સમયે અહીંયા નાનો એવો એક ઓટો હતો.
હા હા. હા હા.
ઓટો હતો, પછી બધા ઢોરવાળા બધા આવતા.
હમ હમ.
પછી નિરાંતે નિરાંતે સગવડ પ્રમાણે એ શરૂઆતમાં બહુ સસ્તાઈ હતી, પછી પૈસા નહોતા.
હા હા.
પછી સસ્તાઈ આવતી ગઈ, ફાળો કરતા ગયા અને મોટી લોકોએ બધા થઈ અને હળી મળીને આ મંદિર એક નાનું એવું બનાવ્યું.
હા હા. હમ હમ.
પછી જે તે સમયે પુલ બનતો હતો ને, પછી અમારે અહીંયા પુલની કંઈક નડતર રહી છે, પછી એની લુદરી કરી ભગવતસિંહ બાપુના રાજમાં એ વખતે.
હા હા. બરોબર. હમ હમ.
એટલે એ લુદરી કરી અને લુદરી બહુ ઝાઝી કરી હતી અને બધા માણસોને પ્રસાદી આપી.
હમ હમ. બરોબર.
અને પ્રાચીન મંદિર છે, નાગ બાપા અમારા 24 કલાક રહેવા વાળા છે, અહીંયા અમને દર્શન આપે છે.
શું વાત છે.
હા, અને લાગણી તો બે ત્રણ દિન બે ત્રણ દી હોય, નાગ બાપા હોય અને કોઈને છંછેડતા નથી અને જે શ્રદ્ધાળુ આવે એની શ્રદ્ધા પૂરી થાય છે.
હા હા. હા હા. બરોબર. હમ. હા હા.
અને અમારે અહીંયા રોડ ટોચ મંદિર છે અને જેને લાગણી શ્રદ્ધા હોય બધે આવે છે.
હમ હમ.
લુદરી પેડાની થાય, પછી લાડવાની થાય છે, પછી પાકની થાય છે.
હા. બરોબર. હમ હમ.
અને અહીંયા બે ત્રણ મહાદેવ છે, એક લુહાણાના ખોડિયારમાં છે, એના હુરાપુરા છે કાચીલા પરિવારના.
બરોબર. હમ હમ.
પછી અમારે અહીંયા લુદરી કરવા વાળા કોઈ આવી જાય, લુદરી ધરવા વાળા આવી જાય.
હમ હમ.
પછી હનુમાનજી મહારાજ પાછળ છે.
હા હા.
પછી બાજુમાં એક ભાદર નદી છે, એક મોજ નદી છે, એની વચારે ટોચ માથે આ મંદિર આવેલું છે.
હમ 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 હમ. બરોબર.
અને જે કોઈને શ્રદ્ધા ભાવ જાગે એ આવે છે. એટલી અમારી પ્રાર્થના.
હા.
અને પરચાય ઘણા આપ્યા છે.
બરોબર.
આપણે આ કાચરી અહીંયા તમે રાખેલી છે, તો એને કેટલો સમય થયો છે?
હા હા, એનો તો થોડોક સમય થયો, વરસ બે વરસ.
તમે જ રાખેલી છે?
હા, હવે આપણે મૂકી ગયા છે.
હા હા. મિત્રો, આપણે આ મંદિરે દર્શન કર્યા હતા. આ બાજુ નદી છે, અત્યારે અહીંયા ઝાડવા છે એટલે દેખાય નહીં. અને મહારાજ કહેતા હતા એ પ્રમાણે અહીંયા હનુમાન બાપા બેઠા છે, તો આપણે તેના પણ દર્શન કરશું. જય બજરંગબલી દાદા. સીતારામ સીતારામ, જય હનુમાન દાદા. આ બાજુ આપણે મહાદેવના દર્શન કર્યા. આ બાજુ ખોડિયાર માતાજીનું મંદિર છે, તેના પણ દર્શન કરશું. આ બાજુ સુરાપુરા દાદા છે, કાછેલા પરિવારના સુરાપુરા દાદા રતનસિંહ બાપા. જય સુરાપુરા દાદા. તો આપણે મહાદેવના દર્શન કર્યા અને આ બાજુ જો નદી બાજુમાં જ આવેલી છે, ઓલી બાજુ મોજ નદી છે. તો ફેમિલી સાથે આવો તો ખૂબ મજા આવે એવી જગ્યા છે. હમણાં શિવરાત્રિ આવે જ છે, તો મહાદેવના દર્શન કરવા માટે જરૂર આવજો. એકદમ પ્રકૃતિના ખોળે આ જગ્યા આવેલી છે. સરસ મજાના બાકડા ને સુવિધા બને એટલી તમને મળી રહેશે.
ભાઈ.
તો જો મહારાજની સેવા જુઓ, અહીંયા ગલુડિયાને કૂતરીને આવી રીતે જેમ માણસોને સુવિધા આપે એવી રીતે સુવિધા આપે છે. કોણ આપે આવી કયોજી? આવું તો આપણે આવા આશ્રમની અંદર જ જોઈ શકીએ. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ મહાદેવ. તો વિડીયો કેવોક લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. હર હર મહાદેવ લખતા જાજો. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મહાદેવ.